પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય મુન્દ્રા સેવા કેન્દ્ર દ્વારા અદાણી સોલાર પ્લાન્ટમાં તણાવમુક્ત જીવન વિષય પર વિશેષ કાર્યક્રમ યોજવામાં આવેલ. પ્લાન્ટ હેડ હિરેનભાઈ રાણા દ્વારા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાંથી પધારેલા મહાનુભાવોનું ફૂલમાળા તેમજ શાલ ઓઢાડીને ભાવભર્યું સ્વાગત કર્યા બાદ ભુજ હેલ્થ વિભાગ સાથે સંકળાયેલા બ્રહ્માકુમાર વિનોદભાઈ ઠક્કરે પોતાના અનુભવો રજૂ કરીને જણાવ્યું કે રાજયોગ મેડિટેશન દ્વારા વિપરીત પરિસ્થિતિમાં પણ પોતાના મનને શાંત તેમજ તણાવમુક્ત રાખી શકાય છે. રાજયોગીની બ્રહ્માકુમારી સુશીલા દીદીએ જણાવ્યું હતું કે મહાન વિચારો જ આપણા ઉજ્જવળ ભવિષ્યનો આધાર છે. આપણા સંકલ્પો આપણા જીવનની બિલ્ડિંગનું નિર્માણ કરે છે. તણાવનું કારણ બાહ્ય પરિસ્થિતિઓ કરતાં વધુ આપણી મનની પરિસ્થિતિઓ પર પણ છે. કંપનીના એચઆર મેનેજર અચિતભાઈ પાંડે પધારેલા સૌ મહેમાનોનો દિલથી આભાર વ્યક્ત કરી આવા પ્રેરણાદાયી પ્રોગ્રામોનું અવારનવાર આયોજન થાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. બ્રહ્માકુમાર વિનોદભાઈએ સંગીત સાથે સુંદર વ્યાયામ કરાયું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બ્રહ્માકુમાર અંકિતભાઈ, ફાઇનાન્સ હેડ રાજીવભાઈ, એચઆર મેનેજર અવિનાશભાઈ નાયક તેમજ સ્ટાફના સભ્યો હાજર રહ્યા હતા.